આજે તો જરાય નથી ગમતું. બિચારી સોનલ દીદીને કેવું થયું, રાતે સવાર પડી ગઈ પણ આમ જરાય ગમતું જ નથી. નહીં તો જાનવી ઘરે આવી, કેવું સરસ માહોલ હતું સવારે, ને સાંજે હાવ જીજાજી બધું બગાડીને વયા ગયા. કાંઈ ગમતું નથી.
જયદીપ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ જાનવી.
કેમ એમ ઉદાસ થઈ ગયા? શું થયું છે?
કાંઈ નહીં, બસ જો ઉઠ્યો.
હા, તો છે ને હવે હું રેડી થઈ જાઉં ને મમ્મી પપ્પા જો તેડવા આવશે.
હા, તું જવાની છે ને એટલે મને નથી ગમતું, એટલે મારું મોઢું એવું થઈ ગયું.
લે, એવું થોડું હોય.
ના કહું.
મેં કીધું કે સારું ચાલો, હવે નીકળવું છે તો જયદીપ પાસે જઈ આવું ને.
હા, ક્યાં મમ્મી ને બેન ને?
ખબર નહીં, હું તો પછી ઉઠીને સીધી અહીંયા આવી, પછી મારે તૈયાર થવું, પછી મમ્મીને આવી જશે, હું કે વળી કહેશે કે તું આવી નહીં.
હા હા.
સારું, હું જાઉં.
હા.
કેમ આવું કરતા હે જયદીપ? મેં તો કાંઈ બોલ્યું નથી. શું દુઃખ લાગ્યું હશે? કેમ, શું થયું હશે જયદીપને? કાલે તો કેવું બોલાવતા હતા અને આજે શું થયું હશે? કાંઈ નહીં, સારું ચાલો. મેં તો એને મળતી આવું તોય એને કાંઈ નહીં. મમ્મી.
કાંઈ ગમતું જ નથી, ખબર નહીં. જાનવી બિચારી મળવા આવી તો એને ન બોલાવી હઈ ગયો. કેવું બેનનું દુઃખ થાય આપણે, હે આવું થાય તો કેવું લાગે ઘરમાં. એ તો જાનવી વહી જાહે. સારું હાલો, બધા મહેમાન આવશે, તૈયાર થઈ જાઉં. એ થાવું તો પડશે, જરાય ગમતું નથી. બિચારી સોનલબેનને કેવું થતું હશે. કાંઈ નહીં હાલો, જી થયું એ કંઈક ક્યારેક તો સારું થઈ જાય ને. ક્યારેક તો સંદીપ જીજુને યાદ આવીએ ને સોનલને, ક્યારેક તો એને પસ્તાવો થાય નહીં તેડવા આવે હું. કાંઈ નહીં, સારું હાલો, હાલ તૈયાર થઈ જા, હમણાં આવી જાય. હા હું નહરા. હે ભગવાન, કાલે દી કેવો અસલ ઉગાડ્યો તો જાઉં તું ના તો જો ઉપાધિનો દી આવ્યો. ખબર નહીં શું થાય. હાવ આખી રાત નીંદર નહીં, અટાણે આખું બી દુખે. મારી દીકરી બિસાડી રડી રડી નહોતી થઈ ગઈ હતી. હાલ મહેમાન આવ્યો તો મોટું તો રાખવું જ પડીએ. આવીએ તો હું કઈ ઉપાધિ છે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ. લે જાનવી, અટાણ ઉઠી ગઈ માં વેલી?
હા મમ્મી, મને વહેલું ઉઠવાની ટેવ જ છે. ઓલ કોલેજ જતા હોય ને, મેં તો ચાલ ઉઠી જાઉં ને પછી મમ્મી બધા આવી જશે નવ વાગે. એનો ફોન હતો ને તો કે નવ વાગે આમ બધા આવી જા.
હા, નવ વાગે આવીએ ને કા? હજી તો હાથ વાગ્યા તી હાથી તું છે ને બાંધણી પહેરી લેજે પાછી, તાર જાઉં ને ઘેર એટલે. હા.
હા મમ્મી. સોનલ દીદી સુતા લાગે છે.
હા, એ હુતી હે, ખબર નહીં હો. હાથી કોણ કોણ આવે તેડવા? બધા આવે ને?
ના, મામા તો લગભગ નીકળી ગયા છે. મમ્મી કે લગભગ નીકળી જશે, જો નહીં જઈને તો આવશે, નકર મમ્મી પપ્પા જ આવીએ.
હા હા, ભલે ને બધા આવે, એમાં શું વાંધો કા? લે આવે તો ખરી ને બિચારા મહેમાન.
ના મમ્મી, મમ્મી પપ્પા જ આવશે બે બસ. તું કાલ મમ્મીને કઈ મદદ કરાવું, કામ હોય તો રસોઈ કરવી જોશે ને આપણે.
હા, રસોઈમાં તો હું બનાવું?
કે બનાવી નાખીએ જાનવી. જો પેલી વાર તાર મમ્મી પપ્પા જમીએ તો કંઈક સારું કંઈક બનાવીએ કા?
ના રે ના મમ્મી, એવું કાંઈ ન હોય, શાક રોટલી ને દાળ ભાત એવું હાલે.
એ ના ના, એમ કરીએ, તારા પપ્પાને છે ને કહીએ કે રબડી લઈ આવો ને ઢોકળા લઈ આવો ને છે ને દાળ ભાત શાક રોટલી કરી નાખીએ, કે પૂરી કરવી તો પૂરી કરી નાખીએ.
ના ના મમ્મી, પૂરી નથી કરવી, હાલશે.
હા, નકર કરી નાખીએ, એમાં કંઈ વાંધો નહીં. હા મારી દીકરી થોડી ખૂટી રહી હોત તો અટાણામાં આવી વેલી ને વેલી હું કરી લે, માં એવું કંઈ ઉતાવળ નથી.
ના મમ્મી, વહેલું થઈ જાય ને. પપ્પા સુતા કે ઉઠી ગયા?
ના, એ બસ જો હવે ઉઠ્યા ને એને સા પીવો હતી, હું સા કરું ને પછી હું લોટ બાંધું તો બધા પછી રોટલી કા પરોઠા જી ખાવું બનાવીને ખાઈ લઈ કા.
હા મમ્મી, તમારી આંખો કેમ હોજી ગઈ છે? નીંદર નથી આવી? હું
એના રે ના, નીંદર તો આવતી હતી, નથી આવતી ને એવું થતું હતું, કાલ થાકી ગયા હતા ને એટલે.
હા, આ બધા ક્યાં ગયા? ફઈ ને છોકરાઓને દેખાતા નથી, દી સુતા લાગે.
એ ના ના, એમાં એવું છે ને કે રાતે છોકરો બહુ રોતો હતો, તું નથી આવી રાતે, પછી તને ન કીધું, બહુ રોયો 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 હતી, પછી કે અમને ઘેર જવા દો, ઘોડિયા વગર નહીં હોય, તે બધા ઘેર વયા ગયા બેન.
લે, રાત્રે તઈ છેટ ઘરે વયા ગયા? હા, એ અવાજ થતો તો તમારા બધાયનો તી હું પછી બહુ આવી નહીં. પછી હું આવી ને તો જયદીપ કે આઈ છે ને બહાર ગયા, કઈ બોલ્યા નહીં. ઓર રાતે કેમ વયા ગયા?
છોકરો છે ને સૂતો નતો, બહુ રડ્યો બહુ રડ્યો, શ્વાસ ચડતો તો એવો રડ્યો ને પછી ઘેર વયા ગયા. ઘોડી અટડે રાતે આપણે ક્યાં લેવા જાઉં? પછી સંદીપ કુમાર કે ના મમ્મી ઘેર વયા જાય, તે ઘેર ગયા હતા એટલે અમને બાયણે ઊભા હતા રાતે, પછી તને ન કીધું, એ વટાણે ક્યાં બોલ બોલ કરવી.
ઓહો, તો અત્યારે આવશે ને મમ્મી બધાય?
અટાણે તો ખબર નહીં આવે કે નહીં.
હા હા, નહીંતર આવે તો સારું કા મમ્મી? વેલા ફોન કરી દ્યો ને, આવી જાય વેલા. સંદીપ કુમાર તો આવશે ને?
ના, ખબર નહીં આવે કે નહીં, રાતે જો મોડા મોડા ગયા તો અહીં આવે હવે.
હમ હમ મમ્મી.
હાલ મારી દીકરી, હવે તારે સા પીવો ને?
ના મમ્મી, હું બહુ ચા નથી પીતી, મને બહુ ચા નહીં હાલે.
તો કોફી પીવી તો કોફી કરી દઉં.
હા મમ્મી, થોડીક કોફી કરી દો, કોફી પી લઈશ. લાવો ને, હું બનાવી લઈ. એમાં હું
ના ના, અત્યારે કાંઈ કામ ન કરાય, પેલી વાર એ પાછી આવે તો કરજે, અટાણ નહીં કરવા દઉં.
એમાં હું મમ્મી, લાવો ને કરું.
ના ના, હવે તું જા ના, હું ધોઈ નાઈ લે, કોફી પી લે ને તૈયાર થઈ જા, હમણાં તારા મમ્મી પપ્પા આવીએ પછી.
હા હા મમ્મી.
ઝટકટ જા, તારે કામ હોય પતાઈ લે, હું કોફી કરી દઉં.
હા મમ્મી, આવું હમણાં.
જોતા કેમ ખોટું બોલવું પડે જાનવી પાસે, બાધીને ગયા એમ કહેવાય. હું કહું છોકરો નતો રહેતો એટલે વયા ગયા. અરે માં કેવી હરમ થાય મારી સોનલ ઉપર, હું વીતે બિસાડી ઉપર. જી ભગવાનની મરજી હોય એમ થાય, આપણું કંઈ હાલે. હાલ બિસાડી જાનવી છે ને કોફી પીવી કરી દઉં. સોનલ ઉઠાડું, હું કરતી હોતી હોય જાગતી હોય, બિસાડી હેઠે નતા આવતી. જોતા ન કેવો હરખ હતો કાલ તા. કાલે હવે ટાણે લે આપણે જાઉં તો તૈયારી કરતા હતા નાતા જો બાથણા કરી કરીને વયા ગયા. હમ કેવા માણસ છે. કોફી ક્યાં મૂકી હે ફ્રીજમાં, હાલ ગોતી લઉં. જો તો સવાર પડી ગયું તોય નીંદર ના આવી એક સેકન્ડે, આંખ બંધ જ ન થાય, આંખ બંધ જ ન થાય. એને કંઈ નહીં થતું હોય એ મને વિચાર આવે. સંદીપને મારી યાદ નહીં આવતી હોય? કાલ તો કેવા હરખમાં તૈયાર થતા હતા અને ભાઈનું જલ દેવા જતા હતા, રાતે બાંધીને વયા ગયા. જો તો આવું વિચાર્યું હે નહીં હે, કેવું કેવું કરી નાખે.
બા થકી છે ને બાધીને ગયા, એને ખબર નથી કે બા તો કાલ સવારે ગામડે વયા જાહે. એકલો શું કરી? એને કઈ ખબર હે કે મારી સોનલ મારું રાખે, સોનલ નોકરી કરે, સોનલ બધું કામકાજ સંભાળે, કોઈ દી કંઈ બોલી ન. બસ અત્યારે તો બા ને ભાભી બે જ દેખાય, બા ને ભાભી બે જ દેખાય. કાંઈ વાંધો નહીં, ક્યારેક તો અફસોસ થાય ને એને, ક્યારેક તો મારી યાદ આવશે ને એને.
સોનલ દીદી, જય શ્રી કૃષ્ણ. ઉઠી ગયા કે સૂતા?
હા, જય શ્રી કૃષ્ણ જાનવી ભાભી, બસ જો ઉઠી ગઈ. ભાભીને ક્યાં ખબર છે કે આખી રાત નથી ઉઠી બિચારાને. હા ભાભી, યાર તો તમે વહેલા વહેલા ઉઠી ગયા.
હા દીદી, મમ્મીને તેડવા આવશે ને તો ઉઠી ગઈ. હું કહું તૈયાર થવું જોશે ને બાંધણી પહેરવી જોશે ને તો મને વાર લાગશે. તમે પહેરાઈ દેહો ને દીદી, મને નહીં આવડે બહુ.
હા, એ તો હું પહેરાવી દઈશ તી.
તમને આવડી ગઈ દીદી સાડી પહેરતા?
હા, લગ્નને બે વર્ષ થયા એટલે ઘણા બધા પ્રસંગમાં જતા હોય ને એટલે આવડી ગઈ, શીખી ગઈ પછી.
હમ હમ હા, તો મમ્મી છે ને ચા બનાવે છે ને મને કે તાર ચા પીવો? મેં કીધું કે ના, મારે છે ને કોફી પીસ, ચા નથી પીતી દીદી હું. તો મમ્મી કે હું કોફી બનાવું, જા તાર કામ હોય કર લે. તો મેં કીધું કે સારું, તો હું કાલ દીદી પાસે જાઉં. હારે ઉઠી ગયા?
હા હો, ઉઠી ગઈ.
દીદી, મમ્મીને કહેતી હતી કે રાતે બધો કેવો વાત થતો હતો, તો કે હા, એ ઘરે વયા ગયા સંદીપ કુમાર ને બધા.
હા ભાભી ઈ છે ને ઘરે વયા ગયા. રાતે છે ને ઓલો રેતો નહોતો ને કાનુડો ઘોડિયું જોતો હતો ને એટલે ઈ પછી બધા ઘરે વયા ગયા.
લે, હું મમ્મીને જ કહું કે ઘરે કાં વયા ગયા, સુઈ જાય તો થોડીક વાર કંઈ બગાવીએ તો.
ન સૂતો ઘોડિયા વગર, એટલે પછી સંદીપ ગાડી લઈને જાય તો અહીં જ થાય. પછી બધાય નીકળી ગયા રાતે. તમે બહાર આવ્યા ને પછી નીકળી ગયા તા બધાય.
હા, હું નીચે આવી તો જયદીપ કે કે હા આર્યા બધાયને. પછી કંઈ બોલ્યા નહીં. પછી હું બહાર આવી તો બધાય તમે બહાર ઊભા હતા, તો તમે જો ને કોઈ કંઈ બોલ્યું નહીં. પછી હું ના સુવા વહી ગઈ. તો હું કહું કે હાલ હવે પૂછું મમ્મીને અત્યારે, તો મમ્મી કે ના, એ રાતે બધાય નીકળી ગયા.
હા.
દીદી, તમારી આંખ તો જો લાલ.
હા, લાલ થઈ ગઈ હતી. એ છે ને ઓલું શરદી છે ને એટલે એવું થઈ ગયું ભાભી.
તમે દીદી મને છે ને બાંધણી પહેરાવી દેજો હો. અને ચાલો, હું પછી છે ને કોફી પીને નાઈ આવું અને મમ્મીની લોકો નવ વાગે આવી જશે, ત્યાંથી નવ વાગ્યાનું મુહૂર્ત છે નીકળવાનું.
હા હા, હું પહેરાવી દઈશ હો.
હાલો દીદી, હવે ચા બનાવી મમ્મી એને લોટ બાંધ્યો. મેં મમ્મીને કીધું કે લાવ હું બનાવું, તો કે ના આજ નહીં, પાછી આવ ને તઈ કરજે કે.
હા ભાભી, આજ થોડી રસોઈ કરાય તમારે.
હું જાઉં હા.
હા હા.
મમ્મી તમને કીધું હો, ચા પીવાનું આવજો.
એ હા, હમણાં આવું ભાભી. સોચા નહીં થા તકદીર યહાં લાએગી, મંઝિલ પર આકે હી જાન ચલી જાએગી. हमने सोचा था क्या और क्या से क्या हुआ, चल पड़े है फिक्र यार धुएं में उड़ा के ये क्या हो गया रामा रे, ये क्या हो ગયા રામા રે. સોનલ રડે શું કરવા? ક્યારનો સાંભળું બાયણે ઊભીને તું રડે જ છે. નથી ભાઈ, નીંદર આવી આખી રાત કે નથી કંઈ. મને સંદીપનો વિચાર થઈ ગયો ને જરી મારો વિચાર ના આવ્યો કે મારી સોનલ અહીં છે. થઈ જાય બેન, ટેન્શન શું કરવા લે. મારી પાસે જાનવી એવી ને બિચારી જય શ્રી કૃષ્ણ કહેવાય, પછી આપણે હું વહી જઈશ તી હું એની હારે કંઈ બોલ્યો નથી, તું વાત માની. મને ખબર છે ભાઈ તમને બધાને દુઃખ છે, હું અહીંયા હોય થોડું સારું લાગે. હમણાં જાનવી ભાભી પૂછતા હતા કે ક્યાં ગયા બધાય, મેં કીધું કે છોકરો રડતો હતો ને ભાઈ કાનુડો, તે બધાય વયા ગયા ભાઈ એમ કીધું મેં પછી એને. હા બેન, પણ શું કરું, એને થોડું કંઈ કહેવાય, કેવું ખરાબ લાગે બધું ભાઈ. કંઈ હમણાં એમ થાય કે આ બધા આવા હે, તારો સંબંધ એ મુકાઈ જાય તો કેવું લાગે. હા હું તો એ જ માગે કે છે ને આ બધાને સંબંધ આનો મુકાઈ જાય અને બધા ખરાબ લાગે, આવું લાગે, એટલે એને એવી મજા આવે બધી. છેટી તાર હાવ બાયણી એવા બોલતા હતા સોનલ, કેવું બોલતા હતા, સંદીપ કુમારને ચડાવે ચડાવે એવું બોલતા હતા. મને ખબર ને એને છે ને બધું તોડવું સંબંધ બધાયના. મોટી વહુ વાલી લાગે, માંથી કાઢ્યા તઈ તો અહીં સોનલે હાચવાતા, હવે મોટી વહુ બહુ સારી લાગે. રેવા દે મોટી વહુ ભેગા, ખબર પડે ન્યા ઘરે. ભાઈ મારું ઘરે એક એક પૈસો ભેગો કરીને ઘર બનાવ્યું, બગાડીને ધૂળ કરી નાખી, તને ખબર હે? કઈ વાંધો નહીં, કરવા દે, જેમ કરે એમ કરવા દે ભાઈ. તું ભાઈ કોઈ દી જાનવી યાર આવું ન કરતો, તું તારો સંબંધ સંભાળજે પહેલા, કોઈનું નહીં સંભાળતો. હા બેન, એ તો બરાબર જ છે ને. એને દીકરી નથી ને એટલે ખબર નથી પડતી, દીકરી હોય ને તો ખબર પડે. એ તો સાચી વાત જ છે ને બેન, તારી ઉપર વીતી જાનવી ઉપર વીતે તો જાનવીને કેવું થાય અમને ખબર હે ને. અત્યારે તારા ઉપર શું વીતે છે, શું થાય તને. હે કોઈને નહીં સાંભળવાનું, બે માણસ સમજી લેવાના. આની બધાને કીધું તઈ આવડું બાંધણું થયું ને, એ મારા હાહુ ત્યાં ઉઠાડવા ગયા ત્યાં ઉપડા ને ચડાવવા ગયા તઈ. ઓય માઈ તો ખતરનાક છે હો બાપા. મને ખબર હતી અહીંયા આવીએ ને એટલે કંઈક પણ મારા સંબંધમાં પ્રોબ્લેમ થાય, મને સો ટકાની ખબર હતી. શું કરું, હાલો હવે હાલ ચા પાણી નાસ્તો કરી લે છોકરા. મમ્મી સોનલની તો જો રડી રડી નાખું થઈ ગઈ એમ કયો તો હવે રડે નહીં હો. શું છે બેન હવે કા રડે મારી દીકરી? હે થઈ જાય બધું સારું, રડવાનું શું હોય? જો હમણાં જાનવી ભાભી ઘેર જાહે હવે, હે મામાના હાલમાં દીકરી, હાલો ચા પાણી પી લ્યો, જો રોટલી કરી નાસ્તો કરી હાલો. હું એ જ કહું બેનને કે રેવા દે એકલા, ખબર પડીએ જીજાજીને. હે મમ્મી નહીં ખબર પડે? પડે જ ને ભાઈ, ખબર તો પડવાની જ છે, એકલા રહે તો. ત્યાં કઈ તું કેમ થોડા બધા કે મમ્મી કરી દે કે હવે ટાટી હાલે કઈ મારો છોકરો હાસવી હગે. તું છે ને જરાય ઉપાધિ કરમાં જરાય સમયના રેવા દે, ખબર પડીએ. એ તો મમ્મી બરાબર, પણ અત્યારે મને બહુ અઘરું લાગે, એક એક મિનિટ કાઢવી નહીં અઘરી લાગે. એ તો માઈમાં જ હોય, સુખના દી જટ જાય, દુઃખના દી એક મિનિટ ન જાય, તને ખબર છે? તો એ મમ્મી.
કાંઈ કે મમ્મી બેન બિસાડી જ કે કે મેં ઘર મહેનત કરીને લીધું, ઘરનું ઉથલ પાથલ કરી નાખી, એક એક પૈસો ભેગો કરી નોકરી કરીને. હે મમ્મી, એમ કે બેન બિસાડી. તઈ પછી એને નથી એટલી અકલ કે આ સોનલે મારું કેટલું ઓલું કર્યું. મને એક જ અફસોસ છે, સંદીપ મૂકીને ગયા ને એ મને એક જ અફસોસ થઈ. મારા હાહુ બોલી, મારા ભાભી બોલી, મને કઈ અફસોસ નહીં, એ એક જ છે. કઈ વાંધો નહીં, બોલી ગયા ને કઈ વાંધો નહીં, રાત રાત મારી દીકરી બધું સારું સારું થઈ જાય. પણ ઉપાધિ કરવાથી કઈ નહીં થાય. હો મારી દીકરી, તું છે ને ઉપાધિ કરીને તો અમને જીરી ન ગમે. હાલ મારી દીકરી સોનલ છે ને, મારી દીકરી ને મારો દીકરો છે. હાલો હાલો હાલો, નાસ્તો કરી લ્યો, હાલો. હા મમ્મી. હાલો બેન ભાઈ, તૈયાર થઈ જાવ, હમણાં મહેમાન આવવાના છે.